શ્રી હરિવિષ્ણુના જ એક અવતાર શ્રી કૃષ્ણએ પોતાના જીવનચક્ર દરમિયાન કેટકેટલીય લીલાઓ કરી અને સૌ ભક્તોના મનમાં એક અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું આવા ચમત્કારિક અને સૌ ભક્તોનું કલ્યાણ કરનારા એક સુંદર મંદિરના આજે દર્શન કરીશું ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં નિર્મિત છે ડાકોરનું ધામ જ્યાં પ્રભુ બિરાજે છે રાજા રણછોડના નામે ડાકોરમાં સ્થાપિત રણછોડ રાયજીની મૂર્તિ મનને મોહી લે તેવી છે તો આવો કૃષ્ણ ભક્તિ રે સંગ ધોળેટીના આ પર્વની કરીએ ઉજવણી અને દર્શન કરીએ ડાકોરના આ સુંદર ધામના આમ તો શ્રી હરિના અનેક સ્વરૂપ છે અને વિવિધ સ્વરૂપે પ્રભુ ભારતના અનેક મંદિરોમાં બિરાજિત થયા છે પરંતુ ભારતમાં માત્ર એક એવું ધામ છે જ્યાં ભગવાન કૃષ્ણ બિરાજિત છે રાજા સ્વરૂપે જી હા ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં નિર્મિત છે ડાકોરનું ધામ

ક્યાંક શ્રી કૃષ્ણ સ્વરૂપે તો ક્યાંક કાનુડા સ્વરૂપે ક્યાંક કાળિયા ઠાકોર સ્વરૂપે તો ક્યાંક શામળિયા સ્વરૂપે ડાકોરમાં ભગવાન બિરાજી છે રાજા રણછોડાયજીના સ્વરૂપે કહેવાય છે કે દ્વાપર યુગમાં અહીં ડંક ઋષિનો આશ્રમ હતો અને ઋષિ ડંકે ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા ભગવાન શિવને તેમણે વરદાન આપ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં એક દિવસ બિરાજિત થશે અને એ જ વચન બધે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આવ્યા છે અને સંસારની રક્ષા કાજે વર્ષોથી અહીં બિરાજમાન થયા છે ડાકોરના ધામા નિત્ય છ વખત રણછોડરાયજીને ભોગ લગાવવામાં આવે છે અને જે દિવસે મંદિરમાં ભગવાનના દર્શનનો સમય વધારવામાં આવે તે દિવસે વધારાનો એક ભોગ જેનું શ્રમભોગ નામ છે તે પણ અર્પિત કરાય છે અને દર પૂનમ અને રવિવારના દિવસે ભક્તોની ભીડ વધુ રહેતી હોય છે આ ધામમાં ખાસ કરીને રથયાત્રા જન્માષ્ટમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે તો ડાકોરના આ ધામમાં શ્રી હરિ ભક્ત બોડાળાની ભક્તિથી પ્રસન્ન થઈને આવ્યા હતા ત્યારે આ ધામમાં ભક્ત બોડાળાનું મંદિર પણ આવેલું છે ભક્ત બોડાણા ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા અને તેના કારણે જ દર માસની પૂનમે તેઓ ડાકોરથી દ્વારકા પગપાળા દર્શન કરવા માટે જતા હતા પરંતુ ભક્ત બોડાણાનું સ્વાસ્થ્ય જ્યારે સારું ન રહ્યું ત્યારે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા કારણ કે તે પોતાના ભગવાન શ્રી કૃષ્ણના દર્શન નહોતા કરી શકતા ત્યારે એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણએ ભક્ત બોડાણાજીને સ્વપ્નમાં આવીને વચન આપ્યું કે તેઓ દ્વારકાથી અહીંયા ડાકોરમાં સ્થાપિત થશે અને તેમના સમીપ રહેશે અને ભગવાન શ્રી કૃષ્ણએ એ જ વચન પૂર્ણ કર્યું અને ડાકોરમાં રાજા રણછોડ સ્વરૂપે તેઓ બિરાજિત થયા પરંતુ ડાકોરના જ પરિસરમાં ભક્ત બોડાણા અને તેમના પત્ની ગંગાબાઈના અહીં સ્વરૂપના દર્શન થાય છે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ભક્ત બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈને દ્વારકાથી ડાકોરમાં આવ્યા હતા ત્યારે ડાકોરમાં કોઈ પણ ધામનું નિર્માણ કરવામાં નહોતું આવ્યું પરંતુ એ વખતે માતા લક્ષ્મીનું આ ધામ અહીં સ્થાપિત હતું અને ભગવાન શ્રી કૃષ્ણને વર્ષો સુધી અહીં જ બિરાજિત કરવામાં આવ્યા પરંતુ સમય જતાં ગાયકવાડ સરકારના સમયમાં ડાકોર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને ત્યારબાદ શ્રી કૃષ્ણે ત્યાં બિરાજિત કરવામાં આવનાર હતા પરંતુ જે તે વખતે માતા લક્ષ્મી તેમનાથી સાથે ગયા હતા કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ વર્ષો સુધી તેમની સાથે રહ્યા અને હવે તે છોડીને જતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ માતા લક્ષ્મીને વચન આપ્યું હતું કે દર અગિયારસ અને દર શુક્રવારે આ મંદિરમાં તેઓ દર્શન આપવા આવશે અને માતા લક્ષ્મીને મળવા આવશે અને આ પરંપરા આજે પણ યથાવત છે અને દર અગિયારસે અને દર શુક્રવારે ભગવાન શ્રી કૃષ્ણ ડાકોર મંદિરથી અહીં માતા લક્ષ્મીના ધામમાં આવે છે ભારતનું એક પવિત્ર તીર્થ ક્ષેત્રમાંનું એક કહેવાય છે ડાકોર ધામ ચાર ધામની યાત્રા પછી રાજા રણછોડના દર્શન કરવાનો અનેરો મહિમા છે ત્યાં સુધી યાત્રા અધૂરી જ ગણાય છે જેથી ભક્તો પણ આ ધામ પર શ્રદ્ધાપૂર્વક આસ્થા રાખે છે ગુજરાતનું કાશી એટલે ડાકોર ચારે ધામની યાત્રા તમે પૂરી કરીને આવો અને છેલ્લે ડાકોરના ઠાકોરના દર્શન કરો એટલે સોડે શણગાર સજેલા કોઈ ગોપીના સ્વરૂપમાં જુએ છે કોઈ રાધાજીના સ્વરૂપમાં જુએ છે કોઈ ભક્ત આદિની દેવતાના સ્વરૂપે જુએ છે આજે ઘણો ઘણો ધન્ય ધન્ય થઈ ગયા ભક્તો એટલે રાજા રણછોનું સ્થાન બહુ પવિત્ર સ્થાન છે ઘણા યાત્રીઓ ભાવપૂર્વક પૂનમ બી भरवा मटावता आहे जे धजाव चढवा मटावता आहे એટલે પવિત્રમાં પવિત્ર સ્થાન એટલે આ ડાકોરનું એક સ્થાન છે દર્શન કે લે આયા બહુત મજા આ ગયા ઓર ભગવાન કા બહુત બડા બ્લેસિંગ્સ મિલા ઓર યે સેકન્ડ ટાઈમ આયા હે અબી એવરી યર વી આર પ્લાનિંગ ટુ કમ હિયર આ धाम ની સૌથી મોટી વિશેષતા છે આ ધામ માં આવેલ ગોમતી તળાવ જેના જળ ને સ્પર્શ કરીને ભક્તો થાય છે પાવન ડાકોરમાં આવેલા ગોમતી કુંડનો પણ અનિરોજ મહિમા રહેલો છે શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે પ્રસંગોપાત ભીમ અને ભગવાન શ્રી કૃષ્ણ અહીં ડંક મુનિના આશ્રમમાં આવ્યા હતા અને ત્યારે ભીમને તરસ લાગી ત્યારે આ જ કુંડમાંથી તેમણે પાણી પીધું હતું અને ત્યારબાદ તેઓ વિશ્રામ કરવા ફરી એક વખત આશ્રમમાં ગયા

તો મંદિર પરિસરમાં બે મોટી દીવા દાંડી પણ છે જ્યાં દિવાળીના દિવસે હજારો દીવડાઓ પ્રગટાવવામાં આવે છે તો મંદિર તરફ જતા ઉમરેટના રસ્તા પર મીઠી લીમડીની ડાળ આવેલી છે જે ભગવાન કૃષ્ણના સ્પર્શથી મીઠી થઈ હતી તો આમ ભક્તિ અને ઉપાસનાના સમન્વય સમાન છે ડાકોરનું આ પવિત્ર ધામ કહેવાય છે કે કોઈ પણ ભગવાનની ભક્તિ કરવાનું શ્રેષ્ઠ માધ્યમ છે તેની આરતી તો આવો આપણે પણ માણીએ ડાકોરના ધામની રાજા રણછોડની આરતી અને જોઈએ કે કેવો પવિત્ર માહોલ જોવા મળે છે આરતી દરમિયાન